જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રીવલ્લભાખ્યાનનાં વચનામૃત જોઈએ કે જે શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિનું પ્રત્યક્ષ પ્રમાણ છે. પ્રિયજનો, તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સૌ પ્રથમ તો satsangનો મહિમા એટલે કે satsang નિત્ય કરવો જોઈએ. એકવાર satsangમાં ન જઈએ તો હવે ફરીવાર પણ ન જઈએ તો ચાલશે, એ વિચારનો કાયમી દુરુપયોગ થાય અને તે થવાથી આપણે satsangથી વિમુખ થતા જઈએ છીએ. વલ્લભાખ્યાનમાં દર્શાવ્યા પ્રમાણે pushtimargનો કોઈ પણ ભાગ શ્રીમદ ભાગવતજીની બહારનો નથી. ચાહે તે યમુનાષ્ટક હોય, ષોડશ ગ્રંથ હોય, વલ્લભાખ્યાન હોય કે વલ્લભ સાખી હોય, શ્રીમદ ભાગવતજીથી તે પર નથી. પ્રિય વૈષ્ણવો, આપણે સેવામાં વિસ્તાર ન વધારવો જોઈએ, સેવામાં ઊંડાણ વધારવાની જરૂર છે. વલ્લભાખ્યાન એ પરમ કૃપાલુ શ્રી ગુસાઈજીની કૃપાનું પ્રત્યક્ષ પ્રગટ પ્રમાણ છે. પૂર્વજન્મના સંસ્કારોથી વૈષ્ણવ જન્મ મળે છે. સંસ્કારો વવાય અને ફૂલે ફાલે. ગોપાલદાસજી પૂર્વજન્મમાં નરસિંહ મહેતા રૂપે જન્મ્યા હતા. પોતે પ્રભુને ખૂબ પરિશ્રમ આપેલ હોવાથી આ જન્મે તેઓ મૂંગા રહ્યા. પરમ કૃપાલ શ્રી ગોસાઈજીએ ગોપાલદાસજીના મુખમાં ચર્વિત તાંબુલ પધરાવ્યું અને ગોપાલદાસજીને વાચા ફૂટી. તેમણે વલ્લભાખ્યાન ગાયું. પ્રિયજનો, 84 252 વૈષ્ણવની વાર્તા પ્રસંગોના સૂક્ષ્મ ભાવરૂપમાં બાલકવિ ગોપાલદાસજીએ 9 આખ્યાન ગાયા છે. આપણે વૈષ્ણવોએ પુષ્ટિ ભક્તિમાં તીર્થયાત્રા કરવા જવું ન પડે. વૈષ્ણવ તો જ્યાં રહે ત્યાં જ તીર્થ બની જાય છે. વૈષ્ણવ જ્યાં રહે ત્યાં જ વ્રજ બની જાય છે. અંતર જતું રહે, અંતરાય જતા રહે. વલ્લભાખ્યાન શ્રીમદ ભાગવતજી તેની અંદર પ્રગટ બિરાજે છે. pushtimarg એ વર્તમાનનો માર્ગ છે, ઉધારનો કોઈ વાયદો એમાં છે જ નહીં. પ્રિયજનો, પ્રભુની લીલા જે છે તે નિત્ય છે, અખંડ છે અને શાશ્વત છે. અત્યારે પણ તે લીલા પ્રત્યક્ષ ચાલી રહી છે.
ગોપાલદાસજીને ચરવી તાંબુલ આપીને શ્રી ગુસાઈજીએ તેમનામાં પોતાનું સ્થાપન કર્યું. ગોપાલદાસજી વાંસળી બની ગયા અને શ્રી ગુસાઈજી એ વાંસળીનો સૂર બન્યા. વલ્લભાખ્યાન એ ત્રણ ભાષામાં છે: ગુજરાતી, વ્રજ અને સંસ્કૃત. ગુજરાતીમાં ગોપાલદાસજીની વાણી છે, વ્રજ ભાષામાં શ્રી ઠાકોરજીની વાણી છે અને સંસ્કૃતમાં શ્રી ગુસાઈજીની વાણી છે. સામાન્ય રીતે બધા ગ્રંથો સંસ્કૃતમાં હોય અને તેની ટીકા ગુજરાતીમાં હોય છે, પણ વલ્લભાખ્યાનની વિશેષતા એ છે કે તે ગુજરાતીમાં છે અને એકમાત્ર ગ્રંથ છે કે જેની ટીકા સંસ્કૃતમાં લખાઈ છે, માટે તે ગુજરાતી ભાષાનું ગૌરવ છે. શ્રી વલ્લભની વાણી જ એ કલયુગનો વેણુનાદ છે. સાધન બળથી નહીં કે બુદ્ધિ બળથી નહીં, પણ આશ્રય બળથી ભવસાગર તરી જવાય છે. પ્રિયજનો, બધા ઉત્સવમાં સૌથી મોટો ઉત્સવ આપણો શ્રી વલ્લભના પ્રાગટ્ય ઉત્સવ છે. જો શ્રી મહાપ્રભુજી પ્રગટ્યા ન હોત તો આપણે શ્રી કૃષ્ણની કૃષ્ણ લીલા જાણવા કે માણવા મળી ન હોત. અને સમર્પણ એ ભક્તની મુક્તિ તો ભગવાનનું બંધન છે. આ સાથે શ્રી વલ્લભના ચરણોમાં આજના સત્સંગને સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.